લીંબડી શહેરમાં મા જગદંબાની નવલી નવરાત્રીની શરૂઆત ઉત્સાહપૂર્વક, ઉમંગ અને શ્રદ્ધાથી કરવામાં આવી. લીંબડી નગરજનો, પોલીસ તંત્ર અને વહીવટી તંત્રના સંયુક્ત આયોજન હેઠળ ગ્રીન ચોક ખાતે ખાસ કરીને બહેનો અને દીકરીઓ માટે ગરબા મહોત્સવનું સુંદર તથા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પોલીસ તંત્ર દ્વારા નવરાત્રીના ગરબાનું આયોજન થતાં બહેનોમાં આનંદ, ઉત્સાહ અને રોષ જોવા મળી રહ્યો છે. નવલી નવરાત્રીના પ્રથમ દિવસે જગદંબાની સ્થાપના સાથે મહાઆરતીમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ડીવાયએસપી વિશાલ રબારી, પીઆઈ પટેલ તેમજ સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. શરૂઆતના પ્રથમ નોરતે મોટી સંખ્યામાં દીકરીઓ, મહિલાઓ ગરબા રમવા માટે ઉમટી પડ્યા. નવરાત્રીમાં ઉમંગ અને ભક્તિનો રંગ છવાઈ ગયો હતો. સમાજના એક અગત્યના અંગ તરીકે પોલીસ તંત્ર પણ આ નવરાત્રીના પર્વમાં પરિવાર સમાન જોડાયું છે, જેનાથી લીંબડીમાં નવલી નવરાત્રીની આ અનોખી શરૂઆત યાદગાર બની રહી છે. માં જગદંબાની આરાધનાથી શરૂ થયેલી આ નવલી નવરાત્રીમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો સુમેળ જોવા મળી રહ્યો છે. કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે લીંબડી પોલીસના આલા અધિકારીઓ સહિત મહિલા પોલીસ ખડે પગે રહી હતી. સમગ્ર ગ્રીન ચોકમાં મા જગદંબાના જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું.